જય Swaminarayan. આજે પરમ પાવન એવી એકાદશીનો દિવસ છે અને આપણા દેશના વાલા વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે, પંચોતેરમો જન્મદિવસ છે. તો શ્રી સ્વામિનારાયણ Mahila Sanskar kendra અમરેલીથી દરેક બહેનો શુભકામનાઓ પાઠવે છે. તો નરેન્દ્રભાઈ મોદીના અમૃત પર્વે કહેતા એના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે એ આપણે Swaminarayan ભગવાનના ચરણમાં ખૂબ ખૂબ પ્રાર્થના કરીએ કે હે મહારાજ, હે Swaminarayan મહાપ્રભુ, આ દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીનું ખૂબ સ્વાસ્થ્ય સારું રાખે, ખૂબ દીર્ઘાયુષ આપે અને સર્વ પ્રકારે મહારાજ એની ખૂબ રક્ષા કરે અને આ દેશના સારા સારા શુભ કાર્યો કરવાની મહારાજને ખૂબ ક્ષમતા આપે એવી પણ આપણે શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરશું. અને આ દેશમાં ખૂબ સારા સારા કાર્યો થાય, આ દેશની જનતાને ખૂબ ખૂબ સુખ સુવિધા ઉન્નતિ પ્રાપ્ત થાય એવી અમે શ્રી હરિના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ કે મહારાજ એનું આરોગ્ય ખૂબ ખૂબ સારું રાખે અને ખૂબ મારા દીર્ઘાયુષ બક્ષે અને તમારી સાથે ભગવાન રહે ને અડગ રહેવાની ભગવાન તમને ખૂબ શક્તિ આપે એવી અમે બધાય બહેનો પ્રાર્થના કરીએ છીએ. તમારા જન્મદિવસ નિમિત્તે શુભ શુભ કામનાઓ, ભગવાન તમને ખૂબ શક્તિ આપે એવી શ્રી હરિના ચરણમાં અમે દરેક બહેનો પ્રાર્થના અને ધૂન કરીએ છીએ. Swaminarayan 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 Swaminarayan.
પણ કેન્દ્રનું નામ હું?